કોલકાતા, પશ્ચિમ બંગાળમાં સાયન્સ સિટી ખાતેની અત્યાધુનિક climate change gallery on the એજને કયો આંતરરાષ્ટ્રીય પુરસ્કાર જે છે પ્રાપ્ત થયો છે સાહેબ? કયો એવોર્ડ પ્રાપ્ત થયો છે? સીમુ સેઠ એવોર્ડ જે છે પ્રાપ્ત થયો છે. તો કોલકાતા, પશ્ચિમ બંગાળમાં સાયન્સ સિટી ખાતેની અત્યાધુનિક ક્લાઇમેટ ચેન્જ ગેલેરીની વાત કરીએ, ઓન the એજ, જે સાંસ્કૃતિક મંત્રાલય હેઠળની નેશનલ કાઉન્સિલ ઓફ સાયન્સ મ્યુઝિયમનો એક ભાગ છે, એને International Committee for Museums and Collection of Science and Technology, જેને ટૂંકમાં સીમુસેટ કહીએ છે, આ એવોર્ડ જે છે, આંતરરાષ્ટ્રીય પુરસ્કાર જે છે પ્રાપ્ત થયો. આ એવોર્ડ દુબઈ, યુએઈ ખાતે આયોજિત ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ મ્યુઝિયમ જે છે એની જનરલ કોન્ફરન્સ યોજાય છે, એની 27મી આવૃત્તિમાં જે છે આ પુરસ્કાર પ્રદાન કરવામાં આવ્યો છે. આ ઉપરાંત જે છે સાયન્સ સિટી કોલકાતા ખાતેની 10,000 ચોરસ ફૂટની આ ગેલેરીનું ઉદ્ઘાટન હમણાં હમણાં જાન્યુઆરી 2025માં કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રાલયના મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવતના હસ્તે કરવામાં આવ્યું હતું સાહેબ. તો અહીંયા જે છે સાહેબ, ક્લાઇમેટ ચેન્જ ગેલેરી છે ઓન the એજ, 27મી જે છે સાહેબ બેઠક કઈ જગ્યાએ? દુબઈ, યુએઈ ખાતે જાહેરાત કરવામાં આવે છે. આ આવેલું છે સાયન્સ સિટી કોલકાતા ખાતે સાહેબ. તો જાગૃતિ, ક્લાઇમેટ સાક્ષરતા જે છે અને સામૂહિક ક્લાઇમેટ એક્શનને જે છે પ્રોત્સાહન કરવા માટે, કારણ કે લોકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવાનો છે અને એના જ પ્રયાસના ભાગરૂપે જે છે સન્માનિત કરવામાં આવે છે.